જૂથ સમૂહ કે સમાજ માટે કોઈ એવી હનન છે રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા આપણા રાજા મહારાજાઓના ઉલ્લેખ સાથે ક્ષત્રિય સમાજની દીકરીઓને હું માન સ્વમાન સન્માન અને સ્વાભિમાનને ઊંડી ચોટ પહોંચે એવું વિધાન કર્યું તે સાંભળીને મને અત્યંત આઘાત લાગ્યો છે મારી વાણી બુદ્ધિ ચિત્ત અને હૃદય પર આ આઘાતનો ચોટ એટલો ઊંડો અને તીવ્ર છે કે હું ખામોશ થઈ ગયો હતો લોક સાહિત્યના મર્મગ્ન અને ભારત સરકારના એક કેબિનેટ મંત્રીના મુખેથી થયેલા ઉચ્ચારણો એક રાજ પરિવારના સદસ્ય તરીકે આઘાતજનક હોય જ એ સહજ અને સ્વાભાવિક છે પરંતુ ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મના ઉપાસક એવા એક ભારતીય નાગરિક તરીકે પણ એ રહ્યું મેં તત્કાલ ટેલિફોનિક ચર્ચામાં મારી નારાજગી વ્યક્ત કરી અને આ ગંભીર ભૂલને વિના વિલંબે સુધારી લેવા માટેનો આગ્રહ પણ રાખ્યો અમારી નારાજગી અને એમને કરેલી ભૂલને સુધારી લેવા માટે અમારા સમાજના મોભીઓ શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા શ્રી કેશરીસિંહજી સહિત અમારા બધાના આગ્રહનો પૂર્ણ રીતે આદર કરીને શ્રી પરસોતમભાઈ ક્ષમા યાચનાનો વિડીયો મીડિયાના માધ્યમથી પ્રસારિત પણ કર્યો શેમડા ખાતે મળેલા ક્ષત્રિય સંમેલન પુનઃ કરમ પૂજ્ય લાલબાપુના શ્રી ચરણોમાં વંદન કરીને શ્રી પરસોત્તમભાઈ ક્ષમા સાથે આશીષ પ્રદાન અપેક્ષા પણ દાખવી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે પણ આ સઘડું ભૂલી જઈને ક્ષત્રિયોને એક મોટું મન ઉદાર દિલ રાખીને પણ ક્ષમા પ્રદાન કરવી જોઈએ એવી કરબદ્ધ વિનંતી પણ કરી આ ઉચ્ચારણોથી આહત થયેલો ક્ષત્રિય સમાજ મારા વડીલો આપણા યુવાનો અમારા બહેનો દીકરીઓ અને માતાઓ ને આજે જાહેરમાં આવીને રેલી સ્વરૂપે ધરણા અને આવેદન પત્રોના માધ્યમથી પોતાની લાગણી માગણી અને રોષ વ્યક્ત કરે છે એનો મને ભારે ભાર દુઃખ છે વેદના છે એનો રંજ પણ છે અમારા સમાજના દીકરીઓ અને બહેનો જ્યારે શાક માર્કેટમાં પણ શાકભાજી લેવા પુરુષ વર્ગ જતો હોય છે તેમાં અત્યારે બહેનો અને માતાઓને જાહેરમાં આવવું પડે એની વેદના અને એનું દુઃખ હું અત્યારે અનુભવી શકું છું પરંતુ એક ક્ષત્રિય અને પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું હું પ્રત્યેક સમાજના દીકરીઓ બહેનો અને માતાઓને હાથ જોડીને વંદન સાથે વિનંતી કરું છું કે શક્તિ ઉપાસના વંદના શૌર્ય રક્ષા સાકા કેસરિયા અને જોહર એ આપણા ક્ષત્રિય પરંપરાના એક બહુ મહત્વના અદ્ભુત અને અદ્વિતીય આયુધો છે પરંતુ વર્તમાન સમસ્યાના નિરાકરણ માટે જાહેર કરેલું જોહર વિચાર આપના દિલો દિમાગમાંથી દૂર કરીને અને તે સિવાયનો અન્ય માર્ગ આપની લાગણી વ્યક્ત કરવા આપ અપનાવી શકો છો કેમ કે સાકા અને જોહર એ તો યુદ્ધના અંતિમ ચરણમાં સ્વાભિમાન અને આત્મસન્માનની રક્ષા માટે ઉપયોગમાં લેવાતું આપણું આત્મ બલિદાનનું અંતિમ અને અમોધ શસ્ત્ર છે પરંતુ આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને આ લોકશાહીની અંદર આપણે પૂર્ણ રીતે જીવીને સમાજ રાજ્ય અને રાષ્ટ્રની સેવા કરવાનો અવસર છે અત્યારના જીવ આપવાનો નહીં પણ પૂર્ણ રીતે જીવી જવું એ આ લોકશાહી ની અંદર આ સમયની માંગ છે પ્રજાને રંજિત રાખવી પ્રજાને ખુશ રાખવી એ રાજા નો પ્રથમ ધર્મ છે આજના આ પરિપ્રેક્ષ ની અંદર હું એ જરૂરથી કહેવા માંગીશ કે શૌર્યની સાથે સાથે દ્રષ્ટિમાં દિવ્યતા અને હૃદયમાં વિશાળતાના ક્ષત્રિય સમાજ સાધકો છે સામાજિક સન્માન કરનારા સનાતની સાધકો છે એટલે સામાજિક એકતા અને અખંડતા અક્ષુણ રહે અને સમાજોમાં કોઈ પણ સ્વરૂપે વય મનુષ્યના બીજા રોપણ ન થાય તે ખાસ કરીને આપણને જોવું રહ્યું આપણે એક સજાગ એક લોકશાહીની અંદર માનનારા આપણે આ સમાજ છે તો બહુ જ વિવેકપૂર્ણ રીતે આપની જે પણ આપને આપની માંગણીઓ વ્યક્ત કરવાની હોય એ કોઈ પણ કાયદો વ્યવસ્થા હાથમાં લીધા વગર આપ આપશિસ્ત અત્યારના ચાલી જ રહ્યા છો અને એ શિસ્તી પણ આપ ભવિષ્યમાં ચાલશો એવી ક્ષત્રિય સમાજ પાસેથી હું આપના સંતાન તરીકે એક જરૂરથી અપેક્ષા રાખું છું સ્ટેચ્યુ ઓફ યુનિટી ની પાસે રાજવીઓનું ત્યાગ અને બલિદાનનું સન્માન કરનારી વિભાવના ધ મ્યુઝિયમ ઓફ રોયલ કિંગડમ્સ ઓફ ઇન્ડિયા અને આ ઓલ ઇન્ડિયા રૂલર્સ મ્યુઝિયમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે થાય એ વિઝનરી નરેન્દ્રભાઈ મોદી દીર્ઘ દ્રષ્ટિ હતી એક એનું વિઝન અને મિશન પણ હતું અને હું કેમ કે એ કમિટીનો એક સભ્ય છું અને મને એ યોગદાન દેવાનો મોકો અને અવસર પ્રાપ્ત થયો છે તેનો રાજીપો પણ વ્યક્ત કરું છું અને સાડા પાંચ એકર જેટલી એકતા નગરની અંદર જમીન સરકારે ફાળવી પણ દીધી છે અને આશરે અંદાજે દસ હજાર સ્ક્વેર મીટરમાં એટલે કે એક લાખ સ્ક્વેર ફીટમાં આ વિશિષ્ટ મ્યુઝિયમ ન ભૂતો ભવિષ્યતીનું જે નિર્માણ થવા જઈ રહ્યું છે તેમાં અંદાજે બસો કરોડના ખર્ચે આ વિશિષ્ટ મ્યુઝિયમ અંદાજે સંભવિત પૂર્ણ થઈ જનાર છે હું આનો સાક્ષી એટલા માટે પણ છું કે અત્યારના ગુજરાત સરકાર મિનિસ્ટ્રી ઓફ કલ્ચર દ્વારા આપણે જુદા જુદા રાજ્યોની અંદર રાજવીઓ સાથેની બેઠકો મળી રહી છે